સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. 4 લુખ્ખા તત્વોએ ઘરમાં ઘૂસી હુમલો કર્યો છે. ભાઠેના રઝાનગરમાં આધેડ પર હુમલો કરવામાં આવ્યો. હુમલાખોર નશામાં હોવાની વાત સામે આવી છે. મનીષ પરમાર સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી મનીષ, જે રીતે આ હુમલો કરવામાં આવ્યા છે, કોણ હતા આ શખ્સો, શું વિગતો?
બિલકુલ, વાત કરીએ તો સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા ભાઠેના વિસ્તારની આ ઘટના છે, જ્યાં આગળ સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કઈ રીતના હુમલાખોરો જે હુમલો કરી રહ્યા છે, પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર નહીં એ રીતના હુમલો કરી રહ્યા છે. આતંક મચાવ્યો છે. આતંકને લઈને આજુબાજુમાં અફરાતફરી પણ મચી જવા પામી છે. સાથે જે આજે કહેવાય કે વૃદ્ધ પર હુમલાની સાથે જે રાહદારી જે મહિલાઓ છે તેની પર છેતી કરવામાં આવી છે. સમગ્ર મામલે જે છે લોકો છે તે રોષે ભરાયા છે અને અત્યારે સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યા છે, જ્યાં જે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ જે રીતના આતંક મચાવ્યો છે તેને લઈને આવા તત્વો પર જે કહેવાય કે પોલીસનો કોઈ કાયદો કે પોલીસનો ડર નહીં હોય તેવું લાગી રહ્યું છે અને એક બાદ એક જે કાયદો છે તે હાથમાં લઈ રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.